પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના આરોપી ઈશ્વરસિંહ મોહનસિંહ રાવત, ઉંમર વર્ષ 30, રહેવાસી સબલસાગર ગામ, તાલુકો આસિદ બદનોર, ભીલવાડા, રાજસ્થાન નાઓ તથા નારાયણસિંહ દેવીસિંહ રાવત, ઉંમર વર્ષ 38, રહેવાસી કઠારી ઠીકરવાસ કલા રામસંદ વગેરે માનવ સ્વાસ્થ્યને હાનિકારક ભારતીય બનાવટનો વિદેશી દારૂની Copenhagen Denmark Tuborg premium strong beer પતરાના tin 500 મિલીના બિયર ટીન 600, જે એક ટીનના આશરે કિંમત 220 લેખે પતરાના કિંમત 1,32,000 ગણી શકાય. ગ્લોબલ ગ્રીન પ્રીમિયમ વ્હિસ્કી કાચની 180 મિલીની કંપની સીલ બંધ કુલ એક ક્વાર્ટર નંગ 422ના છે, જે એક ક્વાર્ટરની કિંમત રૂપિયા 120 લેખે 63,300 ગણી શકાય. અને એક bus Ashok Leyland limited camper van, જેનો રજિસ્ટર નંબર જોતા AR 01 R 0711નો છે, જેની આશરે કિંમત 1,80,000 ગણી શકાય. તથા ત્રણેય આરોપીને અંગઝડતી કરતા ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત 23,000, અંગઝડતીના પૈસા 1500, તમામ મુદ્દામાલની કિંમત 20,19,800ના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ. તથા સદર જથ્થો આપનાર લોકેશ, જેના નામ પૂરા નામ સરનામાની ખબર નથી, તેમજ સદરહુ દારૂનો જથ્થો મંગાવનાર, જેના નામ સરનામાની ખબર નથી, તેઓ એકબીજાને મદદગારી કરી પોતાના આર્થિક ફાયદા સારું ભારતીય બનાવટનો વિદેશી દારૂનો બોક્સોને સફેદ કલરના પ્લાસ્ટિકથી પેક કરી પાર્સલ બનાવી લક્ઝરી બસની સામાન મૂકવાની ડીકીમાં મૂકી લાવી પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. આ કામના આરોપી નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ, રહેવાસી મેઇન બજાર, મકરપુરા ગામ, વડોદરા શહેરનાઓ તથા નહીં મળી આવેલ ઈસમ રોહિત રવજી ભાભોર, રહેવાસી ગામ થાલા, લીંબડી, દાહોદનાઓ મળી આવેલ four wheel Mahindra XUV 500 register number GJ 06 LE 3549 ગાડીમાં હાજર નહીં મળી આવેલ. નંબર 3 અરવિંદભાઈ રામસુભાઈ બારિયા, હાલ રહેવાસી આણંદ, મૂળ રહેવાસી લીંબડી, દાહોદ નાઓ પાસેથી આણંદ ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી આરોપી નંબર 1 તથા 2 નાઓ વડોદરા ખાતેના હાજર નહીં મળી આવેલ. આરોપી નંબર 4 અજય હરેશભાઈ જગતાપ, રહેવાસી રેવંતા ફ્લેટ, મકરપુરા, અતુલ વાણી, રહેવાસી મકરપુરા અને સની ગુલાબસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરા, સાતમો પકો, રહેવાસી વડસર નાઓને વેચાણ સારું વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા માટે ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી કાચની તથા પ્લાસ્ટિક કંપની સીલબંધ બોટલો તથા બિયર ટીન મળી નંગ 1066 મળી કુલ 2,74,768, મોબાઈલ નંગ એક કિંમત 5,000 તથા ફોર વ્હીલ એક 6 લાખ મળી 8,79,768નો સાથે મળી આવી પકડાઈ જઈ એકબીજાને સાથે મળી ગુનો કરેલ હોય, જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.